ડાકોર મંદિરને જોડતા મુખ્ય માર્ગો ઉપરના દબાણ હટાવવામાં આવ્યા. યાત્રાધામ ડાકોરમાં પાલિકા વિભાગ દ્વારા મંદિરને જોડતા રસ્તા ઉપરથી કાચા પાકા દબાણ હટાવવાની કામગીરી શરૂ કરતા દુકાનવાળાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો. ડાકોર મંદિરને જોડતા રસ્તા ઉપર દુકાનવાળા માલસામાન બહાર મૂકતા હતા તેમજ દબાણ પણ કરતા હતા. એટલું જ નહીં, આ દુકાનવાળા પોતાના વાહનો પણ દુકાનની બહાર મૂકીને રસ્તો સાંકડો કરતા હતા. આ ઉપરાંત પાથરણાવાળા પણ રોડની સાઈડ પર બેસીને ધંધો કરતા હતા. આ તમામ લોકોના લીધે ડાકોર મંદિરને જોડતા રસ્તાઓ સાંકડા થઈ ગયા હતા, જેના કારણે અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી અને ઘણીવાર આ મુદ્દે દર્શન કરવા આવતા લોકો અને દબાણ કરતા લોકો વચ્ચે ચકમક થતી હતી. ડાકોર પાલિકાએ ડાકોરના મંદિરને જોડતા રસ્તા પર કાચા પાકા દબાણ દૂર કર્યા હતા, તે તમામ દબાણો દૂર કર્યા છે અને રસ્તા ખુલ્લા કર્યા છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
જી, આપનો પરિચય?
Sanjay Patel, chief officer, Dakor નગરપાલિકા.
જી, વાત કરવામાં આવે તો આજરોજ ડાકોરની અંદર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી. કુલ કેટલા વિસ્તારોમાં અંદાજિત કેટલા દબાણો દૂર કરવામાં આવ્યા છે અને કેટલા દિવસ આ કામગીરી ચાલશે?
આજથી દબાણની કામગીરી શરૂ કરવામાં આવી છે ડાકોર નગરપાલિકાના વહીવટદાર શ્રી, આપણા મામલતદાર શ્રી છે, એમના માર્ગદર્શન હેઠળ, અને જે મંદિરમાં આવવાના જે મુખ્ય રસ્તાઓ છે જે એના ઉપર પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે શરૂઆત કરી છે. જે બાર પા જે બારે ઢાંકણ દુકાનો જે વધારે બહાર આવી ગઈ છે એ તમામ આજે તમામને કરી દીધા છે, હટાવી દીધા છે, તથા લારી ગલ્લાવાળા અને જે બહાર વધારે નડતરરૂપ હોય તે તમામને આજે હટાવી દીધા છે અને આગામી સમયમાં પણ આ કાર્યવાહી ચાલુ રહેશે. આજે ગોમતી ઘાટ જે વધારે ટ્રાફિક જે દર્શનાર્થી આવે છે તે ત્યાં બેસવા જતા હોય છે, ત્યાં પણ ગોમતી ઘાટમાંથી પણ જે નડતરરૂપ લારી દબાણ એક્સ્ટ્રા જે હતા એને હટાવી લીધા છે.
જી, વાત કરવામાં તો મુખ્ય રસ્તાઓની અંદર કયા કયા રસ્તાઓના દબાણ દૂર કરવામાં આવ્યા?
કંકુ દરવાજા અને મંદિર, ત્યાંથી બોડાણા સ્ટેચ્યુ, મહાત્મા ગાંધી સ્ટેચ્યુથી બસ સ્ટેન્ડ સુધી જે મુખ્ય રસ્તો છે ત્યાં જે દુકાનદારોએ બહાર બધા પાથરણા અને એમનો એક્સ્ટ્રા સામાન ને બધું જે મૂકી રાખ્યું હોય એ બધું એમને લઈ લેવાનું કીધું છે અથવા તો નગરપાલિકાએ જપ્ત કરી લીધું છે. એના સિવાય હોર્ડિંગ્સ જે એક્સ્ટ્રા બોર્ડ હતા જે રોડ વચ્ચે નડતરરૂપ હતા તે તમામ હટાવી લેવામાં આવે છે અને રસ્તા પહોળા કરવામાં લાગે છે, એ રીતના ગોઠવવામાં આવ્યું છે.
જી, આ કામગીરી આગળ ચાલુ રહેશે?
આગામી સમયમાં કામગીરી ચાલુ રાખવામાં આવશે.
આવ.